મારું કરશન ધનજી કેરાઈ, સુખપર રહેવાસી, નન્ના નગરમાં.
શું વાત કરી કે આજના ગુજરાત સમાચારમાં શું આવ્યું છે ને પોલીસ તમારો ખોટા આક્ષેપો કરે છે કે આ લોકો નાટક કરે છે, શું સત્ય હકીકત છે?
હા, એ મેં સમાચારમાં જોયું, આપણે વસાવા સાહેબે ગુજરાત સમાચારમાં એવું નિવેદન મૂક્યું છે કે છોકરાઓ નાટક કરે છે. તો સાહેબ, હવે નાટક કરવાનું એ બીજ કહેતા હો તો આવડા છોકરાના મારેલું છે એ દેખાય છે. છોકરાઓને તમે મામલતદારમાં રજૂ કર્યા ત્યારે પોલીસના મોજૂદમાં 108 લઈને જે કે જનરલમાં આવીએ, એમાં પોલીસ પણ એમાં દેખાય રહી મીડિયામાં કે એમાં આવું તો એની હાજરીમાં જ જો ખડ્યા તો કોને માર્યા? તમારા પોલીસવાળાએ ન માર્યા હોય તો શું મામલતદાર સાહેબે માર્યા કે એને કોને માર્યા? અત્યારે જે કેમાં દાખલ છે અને છોરાઓની હાલતો કઈ હાલતોમાં છે એ જુઓ તમે. બીજું સાહેબ, હવે પ્લીઝ તમે અમને ફરિયાદ નહીં ને આપણે અમે ફરિયાદ કરી એની નકલ અમને જલ્દી રજૂ કરો, જેથી અમે આગળ કંઈક કાર્યવાહી કરી. અને તમે જલ્દી નહીં દો તો અમે પછી સાહેબ અમે ગાંધી માર્ગે ઉતરશું અથવા ગૃહમંત્રી કને પણ જવું પડશે તો જઈ અને ત્યાં રિક્વેસ્ટ વાત કરશું. બીજું મને બહુ થોડુંક યાદ નથી આવતું, પણ સાહેબ મને હજુ કહેવાનું બાકી છે. સાહેબ, અમારી ફરિયાદ નહીં ફાટે ને અમારે ફરિયાદનું નહીં મળે, કોપી નહીં મળે ને ત્યાં સુધી અમે જે કે જનરલ હોસ્પિટલથી બહાર નીકળશું નહીં. એનું કારણ એ હવે વાતાવરણ એવું તમે ફેલાવી નાખ્યું છે ને અમે તમે અમને કઈ ઘડી કેવી રીતના ફસાવી નાખો ને અમને મારો એની કંઈ નક્કી નથી. સાહેબ, અમને હવે બીક લાગે રહી. હવે અમને ફરિયાદની કોપી દો, જેમ કરે એમ. અમે એને ફરિયાદની કોપી નહીં જોડે તો સુધી મહિનો ઊભો છે તો અહીંયા ઊભી રહેશું. ફરિયાદની કોપી દો બસ.
શું માંગ છે તમારી?
અમને ન્યાય મળવો ખપે.
જો ન્યાય નહીં મળે તો શું કહેશો તમે?
ન્યાય નહીં મળે તો અમને ગાંધી માર્ગે જાશું ને ગૃહમંત્રી કને પણ જાશું ને કોર્ટના દરવાજા ખખડાવશું, એ બધું કરશું. પણ આ પોલીસવાળા જે આવડા પાછળ પડી ગયા છે ને અમારા પાછળ, એ અમને ન્યાય ખપે.
રાહુલ કરશન કેરે.
રાહુલભાઈ, વાત કરી કે પોલીસ તમારા પર ખોટા આક્ષેપ કરે કે આ પોલીસ કે જે દાખલ છે એ ખોટા છે, એ કે અમે નથી મારે, એ કે ખોટા નાટક કરે છે, તો શું સત્ય હકીકત છે, શું કહેશો?
સત્ય હકીકત એ જ છે. ત્યાંથી માનુકવાથી લઈને અમને આવ્યા, મામલતદારે આવ્યા. મામલતદારેથી મને જે કને ખાવા પીવામાં પાણી મને જે તકલીફ હતી, ત્યાં ગરમીને કારણે મને ચક્કર આવ્યા. થોડો માર માર્યો તો એને ગભરાટના કારણે ચક્કર આવી ગયા. ત્યાં ચક્કર આવી ગયા તો ભાઈએ એમ્બ્યુલન્સ બોલાવી, તો ત્યાંથી એમ્બ્યુલન્સ થ્રુ જ પોલીસવાળા ત્યાં હતા, નાગજીભાઈ ને એના મિત્ર હતા. એ પોલીસ ત્યાં પોલીસ થ્રુ જ ત્યાં કને કે જનરલ હોસ્પિટલમાં આવ્યો. તમે
એટલે પોલીસ વાળાએ જ 108ને બોલાવી હતી કે મામલતદારે બોલાવી હતી?
ના, પોલીસવાળાએ જ કીધું કે એમ્બ્યુલન્સને બોલાવો, એટલે આ ભાઈને દાખલ કરો એમ.
બરાબર બરાબર, પોલીસ વાળાએ જ કીધું હશે.
તબિયત પોલીસવાળા નાગજીભાઈ જ કીધું કે આને બોલાવીને ટ્રીટમેન્ટ કરવાની, ને ત્યાંથી સીધા અહીંયા જકે જનરલ હોસ્પિટલમાં આવ્યા.
ઓકે, એટલે પોલીસ વાળાએ જ માર્યું છે નક્કી છે?
પોલીસવાળા જ માર્યું, અલ્કેશભાઈ ને પીએસઆઈ વસાવા સાહેબ, એ માનુકા થાણે નાખ્યા. 3 દિવસ સુધી અમને રાખ્યા તો ત્યાં 3 દિવસ સુધી માર જ માર્યો.
ને એસપી ઓફિસે લઈ ગયા હતા જામીનના બહાને, પણ ત્યાં મારે પાછા મનુકુવા મારેલા.
હું કરશન ધનજી કેરાઈ, સુખપર રહેવાસી, નન્નાનગર રહેવાસી. હવે આ સાહેબનો, પોલીસવાળા વસાવા સાહેબનો કહેવાનું એમ થાય છે, મીડિયા માધ્યમથી કચ્છ મિત્રમાં ને એમાં મૂકે છે કે આ છોકરાઓને અમે નથી માર્યા. તો સાહેબ, તમે ન માર્યા હોય તો આ છોરાઓની આ સિરિયસલી હાલતો છે એ હું આ મીડિયા છોકરાઓને ઉતારું છું. આ હાલતના છોકરાઓ છે. હવે એને છોકરાઓને જો તમે ન માર્યા હોય તો તમે જામીન કરાવવા ટાણે આવ્યા, છોકરાની કઈ હાલત હતી એ મામલતદાર સાહેબે જ આમ જાણે છે. અને હું હકીકતે સાહેબ, મામલતદાર સાહેબને રૂબરૂ મળી ચૂક્યો છું. અને એકડે તે આ 108 એમ્બ્યુલન્સ લેવા આવી હતી અને મામલતદારના ફૂટેજ કેમેરા પણ આપણે ચેક કરવો હોય તો કરી શકો છો. એનું કારણે ત્યાં 108 એમ્બ્યુલન્સ લઈ અને જનરલ જેકે હોસ્પિટલમાં પહોંચાડ્યા છોરાઓને. એમાં સાહેબ, તો એમાં મામલતદારે સાહેબે માર્યા કે એમ્બ્યુલન્સે માર્યા, કોણ માર્યા? અત્યારે છોરાઓની હાલત તો એવી કરી નાખી ને તમે. અને હવે હું ફરિયાદીને ને હું પૂછું છું તમારા આપણે કરવા માટે, અમારે સોશિયલ મીડિયા માટે. હવે તમને કોણ, રાહુલ, તમને હકીકતે તમને કોણ માર્યા? જેવું હોય એવું સાચું કહેજે, ખોટું અમરું નહીં, જેવું હોય એવું સાચું કહેજો.
અમને માનકુવા થાણામાં વસાવા સાહેબ ને અલ્કેશભાઈ જમાદાર એ અમને ધોકા વડે માર માર્યો, ધોકા વડે ને પટ્ટા વડે માર માર્યો.
તમને મામલતદારમાં તો તમે એમ્બ્યુલન્સ કરવા આવી હતી ને ઓલામાં?
હા, મામલતદારમાં મને ચક્કર આવીને પડી ગયો હતો, ત્યારે મામલતદારમાંથી પોલીસવાળા ભેગે જમા ત્યાં જતા, ત્યાંથી સીધા જ્યાં જેકે જનરલમાં આવ્યા એમ્બ્યુલન્સથી. ને 3 દિવસ હું માનકુવા થાણામાં રાખ્યા, 3 દિવસ ફૂલ માર માર્યો.
હા, તો સાહેબ, હવે આમનો આરોપી જે આપણે તમે આરોપી જે બનાવ્યો છે ને એનો આપણે હું એને પૂછી લીધું. હવે આ જે છે, બોલો હવે. હવે સાહેબ, હવે એને અમે ફરિયાદ જે કરી છે ને કે આવી રીતના એની નકલ અમને પ્લીઝ તમે અમને નકલ એને દો, અમારી ફરિયાદની અમને નકલ દો, એટલે અમને એમાં જાણવા માંડે, એટલે અમને આગળ કંઈક શું કરવું શું ન કરવું એ અમને આગળની કાર્યવાહીમાં અમને થોડુંક ખબર પડે. સાહેબ, પ્લીઝ મેં તમને રિક્વેસ્ટ કરું છું ભલા સાહેબ.
એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવા માટેની સુવર્ણ તક. છેલ્લા 7 વર્ષથી ફાયર એન્ડ સેફ્ટી કોર્સની થિયરી તેમજ પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. Practical તાલીમમાં ફાયર ડ્રીલ, રેસ્ક્યુ, આગ પર કાબુ કઈ રીતે મેળવવો તેમજ પોતાની સુરક્ષા સાથે આસપાસના વ્યક્તિ તેમજ જીવન જરૂરિયાતની વસ્તુઓનો બચાવ કઈ રીતે કરવો તેની સંપૂર્ણ તાલીમ આપવામાં આવે છે. પ્રવેશ લાયકાત ધોરણ 10થી 12 પાસ વિદ્યાર્થીઓ, તો આજે જ અવશ્ય મુલાકાત લો Gujarat Industrial Fire and Safety Academy, Bhuj. અમારું સરનામું નોંધી લેશો: બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ.